16 જાન્યુઆરી 2026થી મંગળ આવશે મકર રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે દેખાય છે. તમને જણાવી દઈએ કે ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા, શૌર્ય આ બધાના કારક છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 16 જાન્યુઆરી 2026થી મકર રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિઓના ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 16 જાન્યુઆરી 2026ની રાત્રે 3 કલાક અને 51 મિનિટે શનિની મકર રાશિમાં પ્રવેશ કરશે. તો આવો જાણીએ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનના કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના લોકોની કુંડળીમાં મંગળ પાંચમા અને દસમા ભાવના સ્વામી છે, જે હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવાના છે. મંગળના મકર રાશિમાં ગોચર દરમિયાન કર્ક રાશિના જાતકો કૌટુંબિક પ્રગતિ અને સંબંધો પર ધ્યાન કેન્દ્રિત કરશે. નાણાકીય લાભ થવાની પણ સંભાવના છે, જેનાથી નોંધપાત્ર લાભ થશે. તમારા કરિયરની બાબતમાં જોઈએ તો મંગળનું ગોચર અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન નોકરીમાં સ્થિરતા રહેશે અને તમારું પ્રદર્શન સારું રહેશે. તમને વિદેશથી નોકરીની તકો પણ મળી શકે છે અને સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથેના તમારા સંબંધો સકારાત્મક પણ રહેશે. પ્રશંસાના પ્રતીક તરીકે તમને પ્રમોશન પણ મળી શકે છે. વ્યવસાયની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને સારો નફો જોવા મળશે. વધુમાં તમને તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાની તક પણ મળશે. આ વ્યક્તિઓ વ્યવસાયમાં સિદ્ધાંતોનું પાલન કરવાનું પસંદ કરશે અને તમે તમારા સ્પર્ધકો પર પ્રભુત્વ મેળવશો. તમારા નાણાકીય જીવનમાં મંગળના મકર રાશિમાં ગોચર દરમિયાન તમને લાભ અને નુકસાન બંનેનો અનુભવ થઈ શકે છે. આ સમય દરમિયાન નોંધપાત્ર નફો શક્ય છે, પરંતુ તમારા ખર્ચમાં પણ વધારો થશે. પરિણામે તમારી બચત મર્યાદિત થઈ શકે છે. આ સમયગાળો તમારા પ્રેમ જીવન માટે સકારાત્મક રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સંબંધો જાળવી શકશો અને દરેક ક્ષણને યાદગાર બનાવી શકશો. તમારા પરિવારમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે, જેનો તમે આનંદ માણશો.
સ્વાસ્થ્યની વાત કરીએ તો મંગળના ગોચર દરમિયાન તમારા માટે ઓછો અનુકૂળ રહેવાની શક્યતા છે, કારણ કે તમે ઓછા ઉત્સાહી અનુભવી શકો છો. જોકે તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો આ સમય અવધિમાં સામનો કરવો પડશે નહીં. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે તમારા ચોથા અને નવમા ભાવના સ્વામી મંગળ હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે તમારું ધ્યાન કૌટુંબિક પ્રગતિ પર રહેશે. મકર રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમને નવી મિલકત મળવાની અથવા તેમાંથી નફો થવાની સંભાવના છે. સિંહ રાશિના જાતકો પૈસા બચાવવામાં ભાગ્યશાળી પણ રહેશે. આ મંગળ ગોચર તમારા કરિયર માટે પણ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમને ઘણી ઉત્તમ નોકરીની તકો મળશે, જેમાં વિદેશમાં કામ કરવાની તકનો પણ સમાવેશ થાય છે, જે ફળદાયક સાબિત થશે. જે લોકો પોતાનો વ્યવસાય ધરાવે છે એમને આ સમયમાં સફળતા મળી શકે છે. આનાથી તેઓ તેમના સ્પર્ધકો કરતાં વધુ સારી રીતે આગળ નીકળી શકશે. આઉટસોર્સિંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને અપાર સફળતા અને નાણાકીય લાભનો અનુભવ થશે. મંગળ ગોચર દરમિયાન તમને નોંધપાત્ર નાણાકીય લાભ થશે અને તમે પૈસા પણ બચાવી શકશો. આ સમય દરમિયાન દરેક પગલાં પર નસીબ તમારો સાથ આપશે, જેનાથી તમને ઘણા ફાયદા થશે. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવી શકશો. આ પરિસ્થિતિઓમાં તમે ખુશ દેખાશો. આ સમય દરમિયાન પરિવારમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે, જેનાથી ઘરમાં ખુશનુમા વાતાવરણ બનશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આ ગોચર સારું રહેશે, કારણ કે તમે ઉર્જાવાન અને ઉત્સાહથી ભરપૂર રહેશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે તમારા ત્રીજા અને આઠમા ભાવના સ્વામી મંગળ હવે તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. પરિણામે મકર રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમને નાણાકીય નુકસાન અને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જોકે આ સમય દરમિયાન તમારી પાસે આનંદ માણવા માટે વધુ ક્ષણો નહીં હોય. જોકે આ જાતકોને તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની પણ જરૂર પડશે. જ્યારે તમારા કરિયરની વાત કરીએ તો આ સમયગાળો ખાસ અનુકૂળ ન રહી શકે. કામ પર તમને કેટલીક અપ્રિય પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. કેટલાકને નોકરી ગુમાવવાનો ડર પણ આવી શકે છે અથવા કામ પર મનમાં ઘટાડો થવાનો સામનો પણ કરવો પડી શકે છે. વધુમાં આ સમયગાળા દરમિયાન ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મેળવવી મુશ્કેલ બની શકે છે. જો તમારો પોતાનો વ્યવસાય છે તો આ સમયગાળા દરમિયાન નોંધપાત્ર નફો મેળવી શકશો નહીં. વધુમાં તમને નુકસાન થવાની અને સ્પર્ધકો તરફથી સખત સ્પર્ધાઓનો સામનો કરવાની પણ શક્યતા છે, જે તમને નફાની સુવર્ણ તકો છીનવી શકે છે. આ સમય દરમિયાન મોટા વ્યાવસાયિક નિર્ણયો લેવાનું ટાળજો, કારણ કે આ તમારી મુશ્કેલીઓમાં વધારો કરી શકે છે.
આ મંગળ ગોચર નોંધપાત્ર નાણાકીય ખર્ચ લાવી શકે છે. તમારે જવાબદારીઓ પણ નિભાવવી પડી શકે છે, જેના કારણે કર્જ થઈ શકે છે. સંબંધોની વાત કરીએ તો મંગળના ગોચર દરમિયાન તમને તમારા જીવનસાથી સાથે નિકટતા જાળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જ્યારે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ ત્યારે તમને પાચન સમસ્યાઓ અને અનિદ્રા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. તમને તમારી આંખોની તપાસ કરાવવાની પણ સલાહ છે, કારણ કે તમને આંખોમાં બળતરા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 16 જાન્યુઆરીથી મંગળનું મકર રાશિમાં ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.